નમસ્કાર મિત્રો, હું હેમંત વિરડા. વીજ માફિયાઓની દાદાગીરી કેવી સૌરાષ્ટ્રમાં ચાલી રહી છે એનો એક ઉત્તમ નમૂનો છે કે જામનગર જિલ્લાના કાલાવડ તાલુકાના સોરઠા ગામે મેં આરટીઆઈ કરેલી, એમાં ટીડીઓ, મામલતદાર અને કલેક્ટરે મને જવાબ આપેલો કે ગૌચરમાં વીજ લાઈન નાખવાની મંજૂરી વહીવટી તંત્રે આપેલી નથી. જેથી કરીને મેં પાછો પત્ર લખ્યો કે વીજ માફિયાઓ અને અમુક સિસ્ટમમાં રહેલા સરકારમાં કર્મચારી તરીકે વહીવટી તંત્રમાં જે લોકો બેઠા છે એ વીજ માફિયાઓ સાથે મળી અને ગેરકાયદેસર ગામમાં ગૌચરની જમીનોમાં ખરાબાઓમાં વગર મંજૂરીએ વીજ પોલ ઊભા કરી રહ્યા છે. આ તંત્રને જાણ કરવા છતાં એની ઉપર કોઈ કાયદાકીય પગલાં ભરવામાં આવ્યા નથી. એટલે મને ક્યાંક ને ક્યાંક એવું મારું સ્પષ્ટ માનવું છે કે વીજ માફિયાઓ સાથે જામનગર જિલ્લાના ઘણા બધા અધિકારીઓ સાંઠગાંઠ ધરાવે છે, કરપ્શન કરે છે, સરકારી ગૌચરો ઓછા થાય એના માટેના પૂરા પ્રયત્નો કરે છે. તો ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને મારી નમ્ર વિનંતી છે કે આની તપાસ કરી અને યોગ્ય ભ્રષ્ટ અધિકારીઓ અને વીજ માફિયાઓ ઉપર જે ગેરકાયદેસર વીજ પોલ ઊભા કરી રહ્યા છે એની ઉપર એક્શન લેવામાં આવે અને ભ્રષ્ટ અધિકારીઓ જે જે આમાં સામેલ હોય એની ઉપર ખાતાકીય, કાયદાકીય જે યોગ્ય થઈ શકતું હોય એ એના એક્શન પૂરેપૂરા લેવામાં આવે.